દાદા, ઉત્તરાયણની ઠંડીની વાર છે, દોરી ઘસાઈ ગયો દોરી.
એટલે તારે દસમાની એક્ઝામ છે, એટલે વાંચવામાં ના નાખ. પછી આ દોરી ચીપુડી નો હોય.
દોરી ઘસાઈ ગયો.
અત્યારે નો હોય.
દાદા, દોરી ભાવી છે માંડા, આ ટ્રેક્ટર કયો સુપડા.
પેલા આવી દોરી નો પાવાની હોય, દસમામાં તું ધાન નાખ વાંચવામાં પેલા.
મને દોરી ઘસાઈ ગયો.
એટલે એ કે આવું નથી આવડતું, હું ખોટે ખોટો રોવે છે. લે લે, આલા સાનો રહી જા.
દાદા, દોરી ઘસાઈ ગયો, તમારા પગ પકડી. દાદા, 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 દાદા,
એટલે આટલો બધો શું છે? તાર બાપાને કે જા, મને કેમાં.
દાદા, હું તમને દિવાળી ભરવા લઈ જાય દાદા.
હે બેટા, હાચી ને?
દાદા, હા દાદા, જો આ દોરી, આ દોરી, હા
હા તો બેટા, રમા હું કાલે લઈ જઈશ. કઈ અવળી હા, કાલે હું લેતો આવ્યો તારે રોમા.
હા. દાદા, તમે બીજા દિવસનું કીધું, મારી દોરી ક્યાં છે દાદા?
હા તો નિરાતે બે હેલા આપું હમણાં.
દાદા,
કઈ જોવે આમાંથી?
આ વાંડા કીધી હતી મેં, લાવ્યા?
હા, લાવ્યો છે ને.
વાહ દાદા, વાહ. Thank you દાદા, thank you.
કેમ ગાંડા પતંગ લૂંટવા બેઠો આયા?
તે મને ગાંડો કીધો, તે મને ગાંડો કીધો હે?
હા
કેમ છો ભાઈ? તે મારા ખંભા પર હાથ મૂક્યો, તે મારા ખંભા પર હાથ મૂક્યો હે?
હા, એ મારતો નહીં.
એ ઉડી આકાશ મારી, ઉડી આકાશ મારી, ઉડી ઉડી મારી ઉડી પતંગ. એ
એલા
એટલે દાદા પણ અહીંયા મજા આવે, તમે સાંભળો તો ખરી.
આ
ઉડી પતંગ, અલા આકાશે ચગવા લાગી પતંગ. લપેટ ઉડી ઉડી મારી, ઉડી ઉડી મારી.
સાંભળું, મારે નથી સાંભળવું, હું જાઉં છું,
અરે દાદા એમ ના હાલે, એમ
એમ એવું ન હાલે દાદા, એવું ન હાલે.
મારે જાવું છે. ના, હું જાઉં.
એટલે પણ એટલે પણ એટલે દાદા એ મૂડ બગાડ્યું તું. પેક બને પેક ભાઈ મુન્નાભાઈ પતી ગયો.
ખંભો પતી ગયો ભાઈ. હા,
તારી ભાઈ આજે.
સલમાન, અલ્પા જો અલ્પા, હરિયાળી હરિયાળી.
સામે જો ઓલો દાદો લાઈન મારે છે, મને નથી લાગતું કે આપણે હાથમાં આવે.
એટલે એ ડોહાની હાથમાં આવે એવું લાગે છે તને?
અરે એના સામું જ જોવે છે, જો
એટલે તારો વેમ છે, જોવું છે તારે?
જોઈએ તો.
ઓલી હામું જોવે છે કાર યુગની મેં આવી જાય એવું લાગે છે. લાઈન તો મારી હવે શું છે જોઈ.
ઓ દાદા, શું કરો છો હે? ઓય અહીંયા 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 દાદા જો, આ દાદા જો અહીંયા.
સાચી વાત દીકરી.
વાત સાચી હોય દાદા, તમારી ઉંમરમાં સારું લાગે તમને? હે, આમ હામું જોવો તો સારું લાગે તમારી ઉંમરમાં? હે,
એટલે બેટા એ હામું જોતી હતી એટલે હું બોલાવા આવ્યો.
અરે ઘરે જા, હાલ હાલ હાલ, આમ હાલ હાલ. શું છે દાદા, તમારો વહીવટ શું કરવાનો બોલો? હે,
ચાલો બેટા રહેવા દે, હું જાઉં હવે.
અરે એમ રેવા દે હવે, એમ કે માર માર માર.
ના ના.
તમારી દોરી તો કાશી છે, આ કેવી છે આ?
અરે ભાઈ જાને ભાઈ, કોણ છે તું? એ ડગરવાડમાં ઘસાવેલી દોરી છે, ડગરવાડમાં કાચી વાત.
હા હા તું જા. હા
તમારે તો આ પતંગ આ હલકો છે.
હાલ કોને પતંગ ભારે છે ભાઈ, જો આને
હા હા તું જા તું અહીંયાથી જા તું.
તમારા ચશ્મા જૂના જમાનાના છે.
એલા ચશ્મા આઈટમ આપેલા છે આપણને, જૂના જમાનાના ક્યાંથી હોય
તું જા અહીંયાથી, તું જા.
ખબર છે? કાલે હું થયું,
હું હું
શું થયું?
કાલે ઓલા આપડા ત્રીજા માળે ઓલો દાદો રે ને, એ ઓલી ચોથા માળ વાળી છોકરી હારે મેં રંગે હાથ પકડ્યો. પૂછજો આ સલમાન આને પૂછ, આને પૂછ.
હું વાત કરો એવું? હે એવું?
હા, હવે માર્યો હતો ને બહુ.
તો
અરે ડોહો છે, મરી જશે તો?
અરે મરી હું નહીં, ડોહાના નખરા તમે જોયા છે કઈ?
હું વાત કરો એવું?
અરે આખું મારતો ને એવું બધું મારતો હતો.
ઓ
હા, તો પછી મેં ડોહાને કીધું આ હું છે બધું? કે એ મારી આમ લાઈન મારતી. એટલે ડોહાની લાઈન આવે, મજા આવી ગઈ. એટલે ઘડીક તો માર્યો છે ને કઈ.
આ ઉત્તરાયણમાં તો કેવી મોજ છે. આ ઉત્તરાયણમાં આ સાંધો અડધો કેમ દેખાય છે ખબર છે?
હું લેવાનું
હે, મારા બાપાને પતંગનો બહુ શોખ, કહેવા ગયા ને તો અડધો સાંધો કપાઈ ગયો.
અરે તમને ખબર છે?
બાબા ચાંદો કાપી નાખ્યો.
હા,
હા, એટલે
અરે તમને ખબર છે કાલે હું પતંગ કાપતો છો ને, કાપતો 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 ઓલા દુનું કપાઈ ગયું.
લે હાલે પછી
પછી કાંઈ નહીં, એકસો આઠ ને બોલાવે, બોલો
એ મરી નહીં ગયો હોય.
મરી જ ગયો.
તો તો તું ગયો કામ માટે, તારી ઉતરાયણ બગડી હવે અઢાર વર્ષ સુધી.
કાલે હું પતંગ ચગાવતો હતો, એક એક કિનારે હજાર પેટ કાપી.
હું વાત કરો હે?
હું વાત કરે, વાહ વાહ, ને જોયો એમ હોવું પડે.
એક પતંગમાં હજાર પેટ.
અરે હું કાલે દોરી ઘસાવા ગયો, દોરી ઘસાવા ગયો ને મારા મારે દોરીમાં ઈંડા વધારે નાખી દીધા. પછી એ દોરી ડેન્જર બની ને બધાને ખેંચવા માંડ્યો ખેંચવા માંડ્યો ખેંચવા માંડ્યો, બધાના પતંગ કાપી નાખ્યા. બોલો.
જો પતંગ આ દોરી પર આવે છે, આપણે લૂંટવાનો છે.
હા, એટલે ઓલો પતંગ આવે છે, હાલો એની માને.
આપણા હાથમાં જ છે, હાથમાં હાથમાં જ છે.
હાલે હાલે મારો પતંગ ક્યાં ગયો?
એટલે આ તો મરી ગયા.
કાઈ નહીં, બેભાન છે બેભાન.
એટલે આને લઈ જાઓ, હાલો, ઉચકો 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 ઉચકો.
પાણી નાખ.
અરે દાદા લઈ જાઓ, દાદા.
દાદા તમારી દાઢી
આવું આ દાદા
એટલે દાદો ગયો.
ગયો.
એટલે પાણી મંગા, પાણી લાવ, પાણી લાવ, પાણી લાવ.
દાદા તો મરી ગયા. પાણી લાવ પાણી.
દાદો ગયો. જો તો એલા શ્વાસ ચાલે છે,
નથી હાલતો ભાઈ.
માથું લાગતો.
કેસ પતી ગયો, ફેલ થઈ ગયો છે કેસ.
લા પાણી લો, પાણી લો, પાણી.
પાણી નાખ, પાણી નાખ.
ફેલ થઈ ગયા દાદા.
એટલે ભાગવો દાદો
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એમ તો વગાડી દેવાના.
અને તમને અમારા અમારી pagal kanudo ચેનલ તરફથી તમને શુભકામનાઓ છે. અને તેમજ તમારી મસ્તી અને એન્જોય ભરી તમારી ઉત્તરાયણ રહે. અને જો તમારી ઉત્તરાયણમાં એન્જોય અને મસ્તીના કારણે કોઈ પણ પક્ષી ઘાયલ થાય તો તમે તેને તુરંત તમારા આજુબાજુના કેન્દ્ર કેન્દ્ર અથવા તો સંસ્થાકીય કેન્દ્રમાં લઈ જાઓ અને તેને સારવાર આપો.
એ કાયબો છે.